અંકલેશ્વરના ભાદી ગામ ખાતે BPL ટુર્નામેન્ટમાં યોજાઈ હતી. Z sports academy cricket ground ખાતે યોજાયેલા ટુર્નામેન્ટમાં ગામની ચાર ટીમ એ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં પટેલ સુપર કિંગનો વિજય થયો હતો. અંકલેશ્વર તાલુકા ભાદી ગામ ખાતે ખૂબ સુંદર jet sports academy cricket ground ખાતે ભાદી ગામના સરપંચ જુનેદ વાડિયા દ્વારા ગામના એકતા જળવાઈ રહે તે હેતુથી અને યુવાનોને પ્રોત્સાહિત કરવા ભાદી પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. જે ટુર્નામેન્ટમાં ગામની ચાર ટીમ પટેલ સુપર કિંગ, અતન બ્રધર્સ, કારભારી વોરિયર્સ અને વાડિયા વોરિયર્સ વચ્ચે યોજવામાં આવી હતી. ટુર્નામેન્ટના અંતે ફાઇનલ મેચ પટેલ સુપર કિંગ અને અટન બ્રધર્સ વચ્ચે યોજાઈ હતી, જેમાં પટેલ સુપર કિંગ એ ટોસ જીતી પ્રથમ દાવ લેતા 20 ઓવરમાં 171 રન કર્યા હતા. જે જવાબમાં 171 રનનો ટાર્ગેટ ચેઝ કરતા અતન બ્રધર્સની ટીમ 127 રનમાં ઓલ આઉટ થઈ જતા પટેલ સુપર વોરિયર્સનો 44 રનની વિજય થયો હતો. ટુર્નામેન્ટના અંતે મહાનુભાવોના હસ્તે વિજેતા તેમજ રનર્સઅપને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. તો ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર બોલર, ફિલ્ડર અને બેટ્સમેનને પણ વિશેષ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ફાઇનલ મેચમાં ખાસ ઉપસ્થિત મહેમાન તરીકે આઈટીવીના ડાયરેક્ટર સફાકત બૈયાત, માંગરોળ ગામના એનઆરઆઈ ઇસ્માઇલ રાજા બોબાદ, કિમના સાકાભાઈ, ઉમરવાડા ગામના અગ્રણી ઇમરાન મારકોડ, ખરોડના સોહેલ જાંગડા ઉપસ્થિત રહ્યા હતા.